ભારતમાં વર્ષે 1 લાખ નવા દર્દીઓએ કિડની ટ્રાન્સપ્લાન્ટની સારવાર કરાવવી પડે છે, એમપીયુએચનો અભ્યાસ. વર્લ્ડ કિડની ડેની અનુલક્ષીને નડિયાદની મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલે કિડનીના રોગો તથા ડાયાલિસિસ સારવાર અંગે સેમિનારનું આયોજન કર્યું. તણાવભર્યું જીવન, દવાઓનો વધુ પડતો ઉપયોગ, ખાવા પીવાની ખોટી આદતો તથા વધુ ફેટી એસિડવાળા જંક ફૂડનું સેવન એ ભારતમાં વધી રહેલા કિડનીના રોગોના કેટલાક મુખ્ય કારણો છે, એમ નડિયાદની મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટના તાજેતરના અભ્યાસમાં જણાવાયું છે.
લગભગ 150થી 160 ટ્રાન્સપ્લાન્ટ કરી રહ્યા છે. લગભગ 1700થી 1800 ડાયાલિસિસ દર મહિનામાં કરતા હોય છે અને ટ્રાન્સપ્લાન્ટની સુવિધા, ટ્રાન્સપ્લાન્ટ માટે જે જે પણ જરૂરિયાત છે એ બધું આપણે નડિયાદ કિડની હોસ્પિટલમાં જાતે ઊભું કરી રહ્યું છે. એટલે આપણે અત્યારે જે કિડની લેવામાં આવે છે ડોનર પાસેથી, એ લેપ્રોસ્કોપીથી સર્જરી કરતા હોય છે. પહેલાં ચીરો મૂકીને કિડની કાઢતા હતા, હવે કમ્પ્લીટ બંધ થઈ ગઈ. છેલ્લા લગભગ 4000 ટ્રાન્સપ્લાન્ટ જે આપણે કર્યા છે એ બધા લેપ્રોસ્કોપી દ્વારા કર્યા છે. એટલે દર્દીને, જે પેશન્ટ ડોનેટ કરે છે, એને એક નાનું ઇન્સિઝન આવે છે અને દૂરબીનમાંથી બધું કિડની કાઢીને નાના ચીરામાંથી નીચે ચીરો મૂકીને કિડની કાઢતા હોય છે. ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જે સુવિધા લાગતી હોય, ધારો કે અદ્યતન operation theatre, laminar flow, HEPA filter, pressure gradient, temperature regulation, આ બધી સુવિધા આપણે ઇરેક્ટ કરી નડિયાદમાં કરેલી છે. ખાસ જરૂરિયાત લાગે છે કે લેબોરેટરી, કારણ કે જે કિડની મેચ થતી હોય, કેટલી મેચ થાય છે, કેટલા મેચિંગમાં ક્રોસ મેચ.